સહારા ઇંગ્લીશ મીડીયમ સ્કુલ કઠલાલ ખાતે નવરાત્રી નિમિત્તે ગરબાનું આયોજન કરવામાં આવ્યું. સહારા ઇંગ્લીશ મીડીયમ સ્કૂલ એકેડેમી કઠલાલ ખાતે નવરાત્રી નિમિત્તે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે સહારા એકેડેમી દ્વારા બાળકોમાં સાંસ્કૃતિક વિકાસ થાય તેને લઈ દરેક તહેવારનું મહત્વ સમજાય તેની ઉજવણી કરવામાં આવે છે. આજરોજ નવરાત્રી નિમિત્તે આદ્ય શક્તિમાં અંબાની આરતી ઉતારી ગરબાનું આયોજન કરવામાં આવ્યું. શાળા પરિવાર તથા બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક માતાજીની પૂજા અર્ચના તથા ગરબામાં જોડાયા. આ પ્રસંગે કઠલાલ તાલુકા યુવા મોરચા મહામંત્રી અશોકસિંહ સોલંકી, ખેડા જિલ્લા બ્યુરો ચીફ મનોજસિંહ સોલંકી, એકેડેમીના ડિરેક્ટર શ્રી સાયરાબેન વોરા, ઇન્ચાર્જ શ્રી તન્વીબેન વોરા, શાળાના સૌ શિક્ષકગણ તથા વિદ્યાર્થી મિત્રો તથા વાલી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.